નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આપણે જોવાના છે કે બ્રહ્માજીએ કાલે પોતાની ભૂલ સમજાય અને શ્રી કૃષ્ણને શું સ્તુતિ કરી, એ સ્તુતિ આજે આપણે કરવાના છીએ. તો એના માટે મિત્રો વિડીયો પૂરો જુઓ અને આ ચેનલ પર જો નવા હો તો Spiritual world આધ્યાત્મિક ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ બિલકુલ ના ભૂલતા. તો મિત્રો, આવો આપણે જાણીએ બ્રહ્માજીની સ્તુતિ. બ્રહ્માજી કહે છે કે એકમાત્ર આપ જ સ્તુતિ કરવા યોગ્ય છો. હું આપના ચરણોમાં નમસ્કાર કરું છું. આપના શ્રી વિગ્રહ મેઘ જેવો શ્યામ સુંદર છે, તેના પર સ્થિર વીજળી જેવું ઝળહળતું પીતાંબર શોભી રહ્યું છે. આપના કંઠમાં ગુંજાની માળા, કાનોમાં મકરાકૃત કુંડલ તથા મસ્તક પર મોરપીંછનો મુગટ છે. આ બધાની કાંતિથી આપના મુખની શોભા અદ્ભુત જણાય છે. વક્ષ સ્થળ પર લટકતી વનમાળા અને નાનકડા હાથમાં દહીં ભાતનો કોળિયો છે. કાંખમાં છડી, શૃંગવાદ્ય અને કમરમાં આપની ઓળખ આપતી વેણુ શોભી રહી છે. આપના કમળ જેવા પરમ સુકોમળ ચરણ અને આ ગોપ બાળકોનો સુમધુર વેશ હું આ જ ચરણો પર ન્યોછાવર છું. હે સ્વપ્રકાશ પરમાત્મા, આપનો આ શ્રી વિગ્રહ ભક્તજનોની અભિલાષા પૂરી કરનારો છે. આ આપની દિવ્ય ઈચ્છાનું મૂર્તિમાન સ્વરૂપ અને અનુગ્રહિત કરવા માટે જ પ્રગટ કર્યું છે. કોણ કહે છે કે આ પંચભૂતોની રચના છે? પ્રભુ, આ તો અપરાકૃત શુદ્ધ સત્વમય છે. હું અથવા બીજું કોઈ સમાધિ દ્વારા પણ આપના આ સચ્ચિદાનંદ સ્વરૂપનો મહિમા જાણી શકે તેમ નથી. તો પછી આત્મસુખનો અનુભવ કરનાર નિર્ગુણ રૂપનો મહિમા તો કોઈ જાણી જ કઈ રીતે શકે? પ્રભુ, જે લોકો જ્ઞાન માટે પ્રયત્ન ન કરતા પોતાના સ્થાન પર સ્થિત રહી અને માત્ર સત્સંગ કરે છે અને આપના પ્રેમી સંતો દ્વારા ગવાયેલી આપની લીલાઓ કથાઓનું શરીર, વાણી અને મનથી આદરપૂર્વક સેવન કરે છે, એને જ જીવનનું લક્ષ્ય અને જીવનનો આધાર બનાવી લે છે, તેઓ હે અજીત આપના ઉપર પણ વિજય પ્રાપ્ત કરી લે છે અને આપ તેમની ભક્તિને વશ થાઓ છો. આ રીતે ભગવાન આપની ભક્તિ બધી રીતે કલ્યાણદાયી છે. જે લોકો તેને છોડી અને માત્ર જ્ઞાન પ્રાપ્તિ માટે શ્રમ કરે છે અને કષ્ટ સહે છે તેમને તો માત્ર દુઃખ જ હાથ લાગે છે, બીજું કાંઈ નહીં. હે અચ્યુત, હે અનંત, આ લોકમાં પહેલા પણ અનેક યોગી પુરુષ થઈ ગયા છે. જ્યારે તેમને યોગ વગેરે દ્વારા આપની પ્રાપ્તિ ન થઈ ત્યારે તેમણે પોતાના લૌકિક અને વૈદિક સઘળા કર્મો આપના ચરણોમાં સમર્પિત કરી દીધા અને તે સમર્પિત કર્મોથી તથા આપની લીલા કથાથી તેમને આપની ભક્તિ પ્રાપ્ત થઈ. તે ભક્તિથી જ આપના સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત કરીને તેમણે ખૂબ જ સરળતાથી આપના પરમપદને પ્રાપ્ત કરી લીધું. હે અનંત, આપના સગુણ નિર્ગુણ બંને સ્વરૂપોનું જ્ઞાન પ્રાપ્ત કરવું ઘણું જ મુશ્કેલ હોવા છતાં પણ નિર્ગુણ સ્વરૂપનો મહિમા ઇન્દ્રિયોના પ્રત્યાહાર કરી અને શુદ્ધ અંતઃકરણથી જાણી શકાય છે. આગળ બ્રહ્માજી કહે છે કે મારી કુટિલતા તો જુઓ કે આપ અનંત આદિ પુરુષ પરમાત્મા છો અને મારા જેવા મોટા મોટા માયાવી પણ આપના માયાના ચક્રાવામાં છે. છતાં પણ મેં આપના કાર્યમાં મારી માયાજાળ ફેલાવી અને આપના ઐશ્વર્યની પરીક્ષા લેવાની દુષ્ટતા કરી. પ્રભુ, હું આપની આગળ કાંઈ જ નથી, અર્થાત નગણ્ય છું. શું અગ્નિની સામે તણખાની કાંઈ વિસાત છે? ભગવાન, હું રજોગુણથી ઉત્પન્ન થયેલો છું, તેથી આપના સ્વરૂપને હું વાસ્તવિક રીતે જાણી શકતો નથી. તેથી મારી જાતને આપનાથી અલગ સંસારનો સ્વામી માની બેઠો હતો. હું અજન્મા જગત કરતા છું એવા માયાજનિત મોહના ઘોર અંધકારમાં અંધ થઈ રહ્યો હતો. હું આપનો સેવક છું, આપ મારા સ્વામી છો એવું સમજી અને આપે મારા ઉપર કૃપા કરવી જોઈએ અને મારો અપરાધ ક્ષમા કરવો જોઈએ. શ્રુતિઓ કહે છે કે જ્યારે ત્રણેય લોક પ્રલયકાળના જળમાં લીન હતા તે સમયે તે જળમાં સ્થિત શ્રી નારાયણના નાભિકમળથી બ્રહ્માનો જન્મ થયો. તેમનું આ કથન કોઈ રીતે અસત્ય હોઈ શકે નહીં. ત્યારે આપ જ જણાવો કે પ્રભુ, હું શું આપનો પુત્ર નથી? પ્રભુ, આપ સમસ્ત જીવોના આત્મા છો, તેથી આપ નારાયણ છો. આપ સમસ્ત જીવો અને જગતના અધીશ્વર છો. નરથી ઉત્પન્ન થવાવાળા જળમાં નિવાસ કરવાને કારણ જેમને નારાયણ કહેવાય છે તે પણ આપનો એક અંશ જ છે. તે અંશ રૂપે દેખાવું પણ સત્ય નથી, બલકે આપની માયા જ છે. ભગવાન, જો આપનું તે વિરાટ સ્વરૂપ ખરેખર તે સમયે જળમાં જ હતું તો મેં તે જ વખતે તેને જોયું કેમ નહીં? જ્યારે હું કમળનાગના માર્ગે તેને 100 વર્ષ સુધી જળમાં શોધતો રહ્યો, પછી મેં જ્યારે તપ કર્યું ત્યારે તે જ સમયે મારા હૃદયમાં તેનું દર્શન કઈ રીતે થયું અને પાછું થોડી જ ક્ષણોમાં તે પાછું કેમ ન દેખાયું? અંતર્ધ્યાન કેમ થઈ ગયું? માયાનો નાશ કરવાવાળા પ્રભુ, દૂરની વાત કોણ કરે? હમણાં આ જ અવતારમાં આ બહાર દેખાતા જગતને આપે આપના ઉદરમાં જ દેખાડી દીધું, જેને જોઈને માતા યશોદા ચકિત થઈ ગયા હતા. આથી એ તો સિદ્ધ થાય છે કે આ સંપૂર્ણ વિશ્વ માત્ર આપની માયા જ છે. જ્યારે આપના સહિત આ સંપૂર્ણ વિશ્વ જેવું બહાર દેખાય છે તેવું જ આપના ઉદરમાં પણ જોવા મળ્યું, ત્યારે શું આ બધું આપની માયા વિના જ પ્રતીત થયું? અવશ્ય એ આપની લીલા છે. તે દિવસની વાત જવા દો, આજની જ વાત કરું. શું આપે આજે મારી સામે પોતાના સિવાય સંપૂર્ણ વિશ્વને પોતાની માયાનો ખેલ નથી દેખાડ્યો? જે લોકો અજ્ઞાનવશ આપના સ્વરૂપને નથી જાણતા તેમને આપ પ્રકૃતિમાં સ્થિત જીવરૂપે પ્રતીત થાવ છો અને તેમની ઉપર પોતાની માયાનો પડદો નાખી અને સૃષ્ટિના સમયે મારા રૂપે પાલન કરવા માટે પોતાના એટલે કે વિષ્ણુ રૂપે અને સંહાર કરવા માટે રુદ્રના રૂપમાં પ્રતીત થાઓ છો. પ્રભુ, આપ સમસ્ત જગતના સ્વામી અને વિધાતા છો. અજન્મા હોવા છતાં પણ આપ દેવતાઓ, ઋષિઓ, મનુષ્યો, પશુ પક્ષીઓ અને જળચર વગેરે યોનિઓમાં અવતાર ગ્રહણ કરો છો. તેથી જ આ રૂપો દ્વારા દુષ્ટ પુરુષોનું અભિમાન નષ્ટ કરી અને સત્પુરુષો પર અનુગ્રહ કરો. પોતાના ભક્તજનોના હૃદયમાં સ્વયં સ્ફુરિત થવાવાળા ભગવાન, આપના જ્ઞાનનો સ્વરૂપ અને મહિમા એવો છે, તેનાથી અજ્ઞાનજનિત જગતનો નાશ થઈ જાય છે. તેમ છતાં જે પુરુષો આપના યુગલ ચરણ કમળોનો કિંચિત માત્ર પણ કૃપા પ્રસાદ પ્રાપ્ત કરી લે છે, તેનાથી અનુગ્રહિત થઈ જાય છે. તે જ આપના સચ્ચિદાનંદ રૂપ મહિમાને જાણી શકે છે. બીજા કોઈ પણ જ્ઞાન, વૈરાગ્ય વગેરે સાધનો રૂપી પોતાના પ્રયત્નથી દીર્ઘકાળ સુધી કેટલું અનુસંધાન કરતા રહે, તેઓ આપના મહિમાનું યથાર્થ જ્ઞાન પ્રાપ્ત કરી શકતા નથી. હે અચ્યુત, આ વ્રજવાસીઓના સૌભાગ્યનો મહિમા તો બાજુ પર રહ્યો. મન વગેરે 11 ઇન્દ્રિયોના અધિષ્ઠાતા દેવતાના રૂપમાં રહેનાર મહાદેવ વગેરે અમે લોકો ખૂબ જ ભાગ્યશાળી છીએ, કેમ કે આ વ્રજવાસીઓની મન વગેરે 11 ઇન્દ્રિયોને પ્યાલો બનાવી અને અમે આપના ચરણ કમળના અમૃતથી પણ મીઠા, મદિરાથી પણ માદક મધુર મકરંદનું પાન કરતા રહીએ છીએ. જ્યારે તેનું એક એક ઇન્દ્રિયથી પાન કરી અને અમે ધન્ય ધન્ય થઈ રહ્યા છીએ, ત્યારે સમસ્ત ઇન્દ્રિયોથી તેનું સેવન કરવાવાળા વ્રજવાસીઓની તો વાત જ શી કરવી. પ્રભુ, આ વ્રજભૂમિના કોઈ વનમાં અને ખાસ કરીને ગોકુલમાં કોઈ પણ યોનિમાં જન્મ મળી જાય એ જ અમારા માટે મોટા સૌભાગ્યની વાત હશે, કેમ કે અહીં જન્મ થતાં આપના કોઈને કોઈ પ્રેમીના ચરણોની રજ અમારા ઉપર પડી જશે. પ્રભુ, આપના પ્રેમી વ્રજવાસીઓનું સંપૂર્ણ જીવન આપનું જ જીવન છે. આપ જ તેમના જીવનના એકમાત્ર સર્વસ્વ છો. તેથી તેમના ચરણોની રજ મળવી આપના જ ચરણોની રજ મળવા બરાબર છે અને આપના ચરણોની રજને તો શ્રુતિઓ પણ અનાદિકાળથી આજ સુધી શોધી રહી છે. સર્વના મન, પ્રાણ અને પોતાની રૂપ માધુરીથી આકર્ષિત કરવાવાળા શ્યામ સુંદર આપ યદુવંશરૂપી કમળને વિકસિત કરવાવાળા સૂર્ય છો. પ્રભુ, પૃથ્વી, દેવતાઓ, બ્રાહ્મણો, પશુઓ રૂપી સમુદ્રની અભિવૃદ્ધિ કરવાવાળા ચંદ્રમા પણ આપ જ છો. આપ પાખંડ ધર્મરૂપી રાત્રિના ઘોર અંધકારનો નાશ કરવા માટે સૂર્ય અને ચંદ્ર જેવા છો. પૃથ્વી પર રહેવાવાળા રાક્ષસોને નષ્ટ કરનાર આપ ચંદ્રમા, સૂર્ય વગેરે સમસ્ત દેવતાઓના પરમ પૂજનીય છે. ભગવાન, હું મારા જીવનભર મહાકલ્પ પર્યંત આપને નમસ્કાર કરતો રહું. આ પ્રમાણે બ્રહ્માજીએ ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરી. ત્યાર પછી 3 વાર પરિક્રમા કરી અને ભગવાનના ચરણોમાં પ્રણામ કર્યા અને પોતાના ગંતવ્ય સ્થાન સત્યલોકમાં સીધાવી ગયા. તો મિત્રો, આ થઈ ગઈ સ્તુતિ. બસ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને કોટી કોટી પ્રણામ. અને આપણે મળીએ આ સાથે જ આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.